ભાવનગરના વિઠ્ઠલવાડીમાં ધડાધડ ફાયરીંગ, એકનું મોત એક ગંભીર. પ્રાથમિક અહેવાલોમાં ભાવનગર bi શહેરના વિઠ્ઠલવાડી જૂના બે માળિયા પાસે કોઈ અજાણ્યા શખ્સોએ કુલદીપસિંહ ગલસિંહ ઝાલા અને ઋતુરાજસિંહ ગલસિંહ ઝાલા નામના બે સગા ભાઈઓ પર ફાયરીંગ અને છરી વડે હુમલો કરતા કુલદીપસિંહ ઝાલાનું મૃત્યુ થયું છે, જ્યારે ઋતુરાજસિંહની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો છે. અમારા ફોટો જર્નાલિસ્ટ ધવલ વાજાના અહેવાલો મુજબ બનાવ સ્થળેથી બે રાઉન્ડ ફાયર થયેલા કારતૂસ મળી આવ્યા છે. એસ.પી. સહિતનો પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો છે. બનાવની વધુ વિગતોની રાહ જોવાઈ રહી. ભાવનગરના વિઠ્ઠલવાડીમાં ધડાધડ ફાયરીંગ, એકનું મોત એક ગંભીર. પ્રાથમિક અહેવાલોમાં ભાવનગર bi શહેરના વિઠ્ઠલવાડી જૂના બે માળિયા પાસે કોઈ અજાણ્યા શખ્સોએ કુલદીપસિંહ ગલસિંહ ઝાલા અને ઋતુરાજસિંહ ગલસિંહ ઝાલા નામના બે સગા ભાઈઓ પર ફાયરીંગ અને છરી વડે હુમલો કરતા કુલદીપસિંહ ઝાલાનું મૃત્યુ થયું છે, જ્યારે ઋતુરાજસિંહની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો છે. અમારા ફોટો જર્નાલિસ્ટ ધવલ વાજાના અહેવાલો મુજબ બનાવ સ્થળેથી બે રાઉન્ડ ફાયર થયેલા કારતૂસ મળી આવ્યા છે. એસ.પી. સહિતનો પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો છે. બનાવની વધુ વિગતોની રાહ જોવાઈ રહી.
એ ભાણા એ.
4:30 વાગ્યાની આજુબાજુ ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ નામના બે વ્યક્તિઓ રાહુલ વેગડ નામના વ્યક્તિ સાથે ઝઘડો કરતાં કરતાં બનાવવાળી જગ્યાએ પહોંચેલા. બનાવવાળી જગ્યાએ આ ઝઘડામાં રાહુલ વેગડના મામા રાજુ વેગડ પણ અંદર આવેલા. આ ઝપાઝપીમાં મળતી માહિતી મુજબ રાહુલ વેગડની પાસેથી જે ફાયરિંગ 3 રાઉન્ડ થયેલા છે, જેમાં એક વ્યક્તિ કુલદીપસિંહ એમનું મરણ ગયેલ છે, અન્ય જેમને ઈજા થઈ છે તે અત્યારે સારવાર નીચે છે. ઝઘડાનું કારણ શું છે એ શોધી અને આરોપી શોધવાની પોલીસ હાલ તજવીજ કરી રહી છે. બાકીની વિગત આવેથી જાણ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ રાજુ વેગડ નામના વ્યક્તિએ ફાયરિંગ કરેલું છે.
રાજુ વેગડ અને રાહુલ વેગડ બે વ્યક્તિઓ અને સામેની બાજુ બે વ્યક્તિઓ, એમ ચાર વ્યક્તિઓની વચ્ચે ઝઘડો થયેલો હોય એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી આવેલી છે. ફાયરિંગ એક જ તરફી થયા હોય એવી શક્યતાઓ રહેલી છે. જૂની કોઈ અદાવત હોય એવું પ્રાથમિક તબક્કે દેખાતું નથી.
સાહેબ, સ્થળ ઉપરથી શું શું મળ્યું છે સાધન?
સ્થળ ઉપરથી 3 ખાલી રાઉન્ડ કાર્ટેજ મળેલા છે હાલ પૂરતા.
સાહેબ, ઝઘડાનું કારણ સામે આવ્યું?
કારણ હજી સુધી પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું નથી. એક જ વિસ્તારમાં આગળ પાછળ રહેતા વ્યક્તિઓ છે.
ઓકે.